નમસ્કાર મિત્રો, Rocking Renatus Rocking Achiever Group. આજે અમે સિદ્ધપુરની અંદર આવ્યા છીએ. અ, બેનને જોરદાર result મળ્યું છે રેનાટસ નોવાથી, તો આપણે બેનની જુબાની સાંભળીએ. નૈના બેન.
હેલો, હું નૈનાબેન ત્રિવેદી સિદ્ધપુરથી બોલું છું. મને પગની બહુ તકલીફ હતી. હું બિલકુલ ચાલી નહોતી શકતી. હું ઘરમાં વોકરથી ચાલતી હતી, લાકડીથી ચાલતી હતી. એની જગ્યાએ મેં ઘણા ડૉક્ટરોને બતાવ્યું, પણ બધાએ મને વજન વધારે છે, ઉંમર છે, એટલે કે ઓપરેશન કરીએ પણ સક્સેસ જાય કે નહીં એની કોઈ ગેરંટી નહીં. એટલા માટે મને ટેન્શન થઈ ગયું કે જો ગેરંટી ન હોય અને મારે રિઝલ્ટ ફેલ થાય તો હું શું કરું? એટલે મેં હાલ મને મારી બે દીકરી છે મહેસાણામાં, એની ફ્રેન્ડ મનીષાબેન પટેલે મેં વાત કરી અને હું હાલ આ નોવા લઉં છું અને આ નોવાથી મને ઘણો ફાયદો થયો છે. હજી મેં દોઢ જ મહિનો લીધો છે, ત્યાં સુધીમાં તો હું અત્યારે વોકર વગર ઘરમાંય ચાલું છું. થોડું ઘણું લાકડીનો ટેકો લઈને થોડું બહાર જવું હોય તો લઉં છું, પરંતુ મને એવું લાગતું નથી કે મારે લાકડીનો ટેકો ખાસ જોઈશે જ. પરંતુ છતાં હું મારી કાળજી માટે આ દવા લઉં છું અને એની સાથે હું લાકડી રાખું છું. પણ હાલ હું પલાઠી વારી શકું છું, નીચે બે મિનિટ બેસી શકું છું અને સારી મને એવી અસર છે દવાની. તો કોઈએ ઓપરેશન માટે બહુ જલ્દી ઉતાવળ કર્યા વગર, આ આયુર્વેદિક દવા છે, આમાં કોઈ જાતની કોઈ બી ડુપ્લિકેટ કોઈ અસર કોઈ થતી નથી. તો તમારે આ દવા લેવા માટે આનો કરવો ઉપાય અને સો ટકા તમને રિઝલ્ટ સારું મળશે જ.
બરાબર.
બરોબર, ધન્યવાદ બધાને.
અચ્છા બેન, આપણે અ, જે પલોઠી તમે નહોતા વાળી શકતા, તો અત્યારે તમે વાળી શકશો પલોઠી?
અત્યારે હું સારી પલોઠી વારી શકું છું. હું આટલી પલોઠી હાલ વારી શકું છું. પહેલાં હું બિલકુલ પગ મારો વળતો નહોતો, હાલ હું આટલો પગ મારો વારી શકું છું.
બહુ ગ્રેટ છે, ખરેખર જોરદાર result મળ્યું છે બેનને. અ, આ કોઈ દવા નથી, આ એક ફૂડ સપ્લિમેન્ટ છે અને દરેક વ્યક્તિએ ગભરાયા વગર આ પ્રોડક્ટ લેવી જોઈએ અને હંડ્રેડ પર્સન્ટ તમને result મળશે. રોકિંગ રેનેટસ.